આપણને સૌને સંબોધન કરી રહ્યા. જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા. મિત્રો, સૌપ્રથમ બધા શાંતિ રાખો, સૌપ્રથમ બધા શાંતિ રાખજો. સૌપ્રથમ સૌનો હું માફી માંગુ છું. છેલ્લા એક મહિનાથી છેલ્લા એક મહિનાથી તમારા સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજરી નથી આપી શક્યો, એ બદલ બધાની માફી માંગુ છું. જ્યારથી તમે લોકોએ મને આટલી નાની ઉંમરમાં દેડિયાપાડામાં ચાર રાજકીય પાર્ટીના ઉમેદવારો હોવા છતાં મને તક આપીને લીડ આપીને ચૂંટાયા પછી મેં એક પણ દિવસ ઘરે આરામ નથી કર્યો. મેં આદિવાસી સમાજ માટે લડ્યો છું, મેં ગુજરાતના શિક્ષિત યુવા માટે લડ્યો છું. મેં નર્મદા નદીનું જ્યારે આ સરકારોએ પાણી છોડી દીધું, એ પાણીના હોનારતમાં ભોગ બનેલા લોકો લડ્યો છું. મેં માટે છું, બાળકો નથી એના માટે લડ્યો છું, રોડ રસ્તા લડ્યો છું. એટલે મોટી આપની પાર્ટી ગમતું નથી. અને જંગલવાળા કૌભાંડો મેં કરોડ કોઈ કઈ બહાર નેતા તલાવ વડદારમાં કૌભાંડોથી બહાર પાડ્યા, એમાં નેતાઓના નામ હતા. એ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ જંગલ જમીન પાંચમા ધોરણમાં પૈસા જળ જંગલ નો અધિકાર આપ્યો. વન અધિકાર અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેતી માટે, અને આ ખાતાની ખાતે નાખે.
અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એવો ખોટો કેસ મારા પર, મારા પત્નીને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી દેવ મોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં ચૈતર વસાવા, એનો સમાજ અને એનો પરિવાર હશે. આદિવાસી.